જય માતાજી. મંદિરેથી આવીને તરત જ કેમ હાથ પગ ન ધોવા જોઈએ? તો ચાલો એ જાણીએ. એ જાણતા પહેલા આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. શાસ્ત્રની માન્યતા અનુસાર મંદિરે જવું એક પૂજા જ નથી, પણ ત્યાંની એક દિવ્ય ઉર્જાને પણ તમે ઘરે સાથે લાવો છો અને તેને એક સૌભાગ્ય માનવામાં આવે છે. શાસ્ત્રના જણાવ્યા મુજબ જ્યારે તમે મંદિરમાં પ્રવેશ કરો છો તો પગ ધોઈને જવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે તેનાથી તમારું મન શુદ્ધ થાય છે અને ત્યાર પછી દર્શન કરો છો તો તમારી અંદર એક સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને તે જ ઉર્જા તમારી સાથે તમારા ઘરે આવે છે. આ ઉર્જાને તમે ઘરે આવીને હાથ પગ ધોઈને નષ્ટ કરી દો છો અને એ ઉર્જા તમારી પાણીની સાથે ધોવાઈ જાય છે. તો આ ઉર્જાને સાચવી રાખવા માટે જ્યારે તમે મંદિરેથી ઘરે આવો છો તો થોડી વાર ઘરની અંદર શાંતિથી બેસવું જોઈએ અને દિવ્ય ઉર્જાને તમારી આજુબાજુમાં જવા દો. ત્યાર પછી તમે કોઈ કામકાજ કરવા માંગો છો તો તે કરી શકો છો. તેનાથી ઘરમાં ઉર્જાનો વાસ જરૂરથી થશે અને ઘરમાં એક પવિત્રતા આવશે. તો આ વિડીયો જે લોકો રોજે મંદિરે જાય છે તેને જરૂરથી શેર કરજો. જય માતાજી.